આવનારી વન વિભાગની ફિઝિકલ પરીક્ષાને અનુલક્ષીને જય જવાન ફાઉન્ડેશન ટ્રસ્ટ અને છોટાઉદેપુર વન વિભાગ દ્વારા યુવાનોને નિઃશુલ્ક સેવા આપવામાં આવી રહી છે. છોટાઉદેપુર સ્થિત જય જવાન ફાઉન્ડેશન ટ્રસ્ટ અને છોટાઉદેપુર વન વિભાગ દ્વારા આવનારી વન વિભાગની પરીક્ષાને અનુલક્ષીને 130 જેટલા યુવાનોને તેમજ બહેનોને શારીરિક ક્ષમતાની કસોટી માટે કોઈપણ જાતનો ચાર્જ લીધા વગર યુવાનોને સેવા આપવામાં આવી રહી છે, જેમાં લાંબી કૂદ, દોડ, ઊંચી કૂદ જેવી વિવિધ તાલીમ આપવામાં આવી રહી છે. આ તાલીમ માટે છોટાઉદેપુર જિલ્લામાં જે વિદ્યાર્થીઓ પરીક્ષા પાસ થયા છે તેમને વહેલી તકે આ નિઃશુલ્ક સેવાનો લાભ લઈ ફિઝિકલ પાસ કરે, નોકરી કરે તેવા ધ્યેય સાથે જય જવાન ફાઉન્ડેશન ટ્રસ્ટ અને વન વિભાગ દ્વારા એક મુહિમ ચલાવવામાં આવી રહી છે તેમ જય જવાન ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ ગોપાલભાઈ રાઠવાએ જણાવ્યું હતું. છોટાઉદેપુરથી અજય જાની.
જય હિન્દ, જય ભારત. જય જવાન સૈનિક ફાઉન્ડેશન અને છોટાઉદેપુર ફોરેસ્ટ દ્વારા જે આવનારી ફોરેસ્ટ ગાર્ડની ભરતી છે, એના માટે અમે છોટાઉદેપુર ફોરેસ્ટ અને જય જવાન સૈનિક ફાઉન્ડેશન નિઃશુલ્ક તૈયારી કરાવીએ છીએ, જેમ કે long running, high jump, long jump, રસ્સા અને પુલઅપ્સ, જેટલી ઇવેન્ટો કરવાની છે એને સંપૂર્ણ અમે તૈયારી કરાવીને અમારા છોટાઉદેપુર જિલ્લાના 110 છોકરાઓ અને 20 છોકરીઓ ટ્રેનિંગ લે છે. જય હિન્દ, જય ભારત. રાઠવા ગોપાલભાઈ ભીખલાભાઈ, જય જવાન સૈનિક ફાઉન્ડેશન પ્રમુખ.